નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પોરબંદરનું ગામનું નામ શું છે ભાઈ?
કોલીખડા.
કોલીખડા. ઓમ રુદ્રા વપરાઈ ગયેલું હતું. આ મગનો પાક છે, જે જમીન સુધારક ઓમ રુદ્રા આવે છે તે વપરાઈ ગયેલું હતું અને દાણાદાર જ આવે છે. તો એના માટે જોવા માટે આવ્યા છે કે ખેડૂત ભાઈએ પ્લોટિંગ કરેલું હતું, એક સાઈડ અધર પ્રોડક્ટ ને એક સાઈડ ઓમ રુદ્રા. તો એમાં કેવું રિઝલ્ટ છે આપણે ખેડૂત ભાઈને પૂછીએ. ભાઈ, તમારું નામ?
ગામ નામ વિરમ માલદે મોઢવાડિયા.
ના, વિરમભાઈ માલદેભાઈ મોઢવાડિયા.
મોઢવાડિયા, કોલીખડા,
ગામ તમારું? કોલીખડા, તાલુકો પોરબંદર ને જીલ્લો પોરબંદર.
તાલુકો પોરબંદર. પોરબંદર.
આજ આજની તારીખ ભાઈ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ, બરાબર છે ને તારીખ?
હા, બરાબર છે. મગમાં મેં ખાતર
આ આ તમારે શેનું વાવેતર છે?
મગનું
મગનું વાવેતર છે. એમાં પહેલા તમે કયા ખાતરોનો ઉપયોગ કરતા?
અમે પહેલાં બીજું ફરતું ફરતું વાપરતા, ડીએપી છે, બીજું છે.
આજ વખતે તમે આજે આપણે આજ ઊભા છે ને, વિડીયો કરજો, અહીંથી તમે ઓમ રુદ્રા વાપરેલું અને આ બાજુ અન્ય વાપરેલું છે, તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
હા, ઓમ રુદ્રા વાપરેલું છે. હા, બીજું વાપરેલું. રિઝલ્ટમાં ઓમ રુદ્રા સારું લાગ્યું.
કેવી રીતના સારું લાગ્યું?
આમાં બીજા ખાતરમાં થોડોક આમાં ફરક છે, સારું હોય.
એટલે ફાલ ફૂલ છે, ગ્રોથ છે, વિકાસમાં અને નરવાઈમાં ફેર છે.
હા, ફાલ ફૂલ બધા માટે સારું હોય. હા, એમાંય ફેર હે.
આ હું મેં તમને કંઈ સમજાવ્યા તો નથી ને કે મારા વિશે સારું બોલજો, તમે જ મને ઓળખતા નથી.
ના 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 ના, એવું કંઈ નથી.
હું અને ખાતર આપીને કોઈ એટલા સમય સુધી જોવા આવ્યું છે?
હા, ના, નથી આવ્યું કોઈ અત્યારે લગે.
હું પહેલી વખત આવ્યો છું ને.
હા, પેલી વખત તમે.
તે તમે ઓમ રુદ્રા જમીન સુધારક વાપરેલું છે, બરાબર?
હા
તો હું જોવા પણ આવ્યો છું ને, તો તમે શું કહેવા માંગશો ખેડૂતોને?
હા. ના ના, આપણી સલાહ છે કે આ ખાતર સારું આવે ને રિઝલ્ટ અમારે તો બહુ સારું મળ્યું.
ઓમ રુદ્રા જમીન સુધારક સારું આવે છે અને રિઝલ્ટ એ સારું મળ્યું.
હા હા
તો ખેડૂત મિત્રો જોઈ જોઈ શકો છો, ઓમ રુદ્રા જમીન સુધારક આમાં વપરાઈ ગયેલું છે.
હા
આ મગનો પાક છે, બરાબર?
હા.
તમે જોઈ શકો અહીંયાથી અન્ય પ્રોડક્ટ વપરાઈ ગયેલી છે અને આ બાજુ ઓમ રુદ્રા.